છે. એટલે આપણે તો આશા એવી રાખી છે, જો તમે ગામના દરેક ગામના વિકાસ માટે બેઠા હોય ને તો વિનાશ થતો હોય ને તો તમારે કંઈક એક્શન તો સાહેબ લેવું પડશે.
પરમિશન લીધી છે મારી.
મને જવાબ આપો ને, શું તકલીફ શું થાય? વિડીયો ઉતારવાથી તકલીફ શું થાય સાહેબ?
એવું નથી ભાઈ, હું ઓળખું તો ખરું કે કોણ ઉતારે.
હા હા. એટલે હું તો ચાલો મીડિયા નહીં, સામાન્ય વ્યક્તિ પણ વિડીયો ના ઉતારી શકે? રજૂઆત ધ્યાનમાં લેવા માટે વિડીયો તો ઉતારે ને સાહેબ, કે ના ઉતારે?
હું ના નથી પાડતો વડીલ, કઈ નહીં.
હા હા.
ના, શું છે?
એટલે શોર્ટમાં પતાવે તો એનો જવાબ આપે એટલે મને ખબર પડે. મને કદાચ હું કઈ ખોટો હોય તો મને ધ્યાન રહે આગલી વાર.
હું નથી કહેતો, હું ખાલી એટલું કહું છું.
હા,
પરમિશન લીધી છે મારી.
આમ પરમિશન થોડી હોય સાહેબ.
તમે મારી ચેમ્બરમાં વિડીયો ઉતારો છો
કેમ?
રજૂઆત કરવા આવે છે સાહેબ, એની શું છે?
એવું નથી કહેતો હું તમને, હું ના નથી પાડતો.
હા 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 હા.
ના,
એટલે એની મને જવાબ આપો ને, શું તકલીફ શું થાય? વિડીયો ઉતારવાથી તકલીફ શું થાય સાહેબ?
એવું નથી ભાઈ, હું ઓળખું તો ખરું કે કોણ ઉતારે છે, સમજો.
હા હા. એટલે ઓળખું
મીડિયા વાળા જ છે.
એટલે હું તો ચાલો મીડિયા નહીં, સામાન્ય વ્યક્તિ પણ વિડીયો ના ઉતારી શકે? રજૂઆત ધ્યાનમાં લેવા માટે વિડીયો તો ઉતારે ને સાહેબ, કે ના ઉતારે?
હું ના નથી પાડતો વડીલ, કઈ નહીં.
હા હા.
ના, શું છે?
એટલે શોર્ટમાં પતાવે તો એનો જવાબ આપે એટલે મને ખબર પડે. મને કદાચ હું કઈ ખોટો હોય તો મને ધ્યાન રહે આગલી વાર.
હું નથી કહેતો, હું ખાલી એટલું કહું છું કે મને વ્યક્તિ તો ખબર હોય છે કે કોણ છે, સમજો.
હા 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 હા,
હું એમ નથી કહેતો કે મને ખબર તો હોય છે કે વ્યક્તિ કોણ છે. તમે આ ગામમાંથી તો મને ખબર છે કે તમે ભાણપુરના છો, બરોબર?
બરાબર. હા હા હા
આ વ્યક્તિ ભાઈ કોણ છે તો મને ખબર હોવા જોઈએ. હું એ પૂછું છું, ખાલી બીજું નથી કહેતો હું.
હા હા. પાદરાના જ છે અને મીડિયા વાળા છે અને અમારા સંગઠનના વ્યક્તિ છે, બરાબર?
ઓકે, વાંધો નહીં. હવે
હા, હકની વાત સંગઠનથી આવ્યા છે અને ભાણપુર ગામની અમારી પાસે રજૂઆત હતી કે ભાઈ ભાણપુર ગામે એક વીક પહેલા અમે ત્યાં જઈને સ્થળ તપાસ પોતે કરી હતી.
હા, હમ, હા
આખી ગ્રામ પંચાયત જર્જરિત હાલતમાં છે સાહેબ, બરાબર?
હા
સાથે સાથે ત્યાંના જેટલા પણ રેકોર્ડ રૂમ છે ને, રેકોર્ડ રૂમની અંદર તમે જાણતા હશો કે જરૂરી દસ્તાવેજો ત્યાંની સાચવણી થતી હોય, એક પણ દસ્તાવેજ સારી રીતના ત્યાંથી પડેલો નથી, બરાબર?
હા, હમ
ખૂણાની અંદર પડેલી હાલતની અંદર ને ખુલ્લામાં પડી રહે છે.
હમ
ત્યાંનો કોમ્પ્યુટર રૂમની કોઈ વ્યવસ્થા નથી. સરપંચની રૂમની અંદર કાટમાળ પડેલો છે.
હમ
ત્યાંના શૌચાલયો વ્યવસ્થિત નથી. સભાખંડની અંદર ગામની જે આંગણવાડી છે એ 3 વર્ષથી ગ્રાન્ટ પાસ થઈ છે, પણ એનો કોન્ટ્રાક્ટ કોને અપાતો નથી અને કામ એ થતું નથી. ઘણી બધી સમસ્યાઓ છે ગામ વતી, પણ ગ્રામ પંચાયતની અંદર જે સરપંચ લેડીઝ મહિલા છે, બરાબર, કાયદાકીય પ્રમાણે ઘેર જે થર્ડ વ્યક્તિ છે ને એનો વહીવટ કરે છે.
હમ હમ
આપના તરફથી જે પણ મૂકવામાં આવેલી તલાટી સાહેબ છે એને એની બધી જાણકારી તો હશે.
હમ
2015માં આ જે ગ્રામ પંચાયત બની, આજે 25 વર્ષ, 25 ચાલે એટલે 10 વર્ષ થયા. 10 વર્ષની અંદર તમે સ્થળ વિઝિટ એકવાર કરજો અને તમે જોજો કે ગ્રામ પંચાયતનો વહીવટ આ જગ્યાથી કેવી રીતના થતો હશે, બરાબર?
હમ
રજૂઆતો ઘણી છે, લેખિતમાં તો તમને આપું જ છું હું, અને લેખિતની અંદર એવી આશા પણ રાખું છું કે તમે સ્થળ વિઝિટ કરો, કેમ કે આ જે બધા જે ચોરો ગેરકાયદેસર જે રીતના વહીવટ ચાલે છે ને સાહેબ, એ તમારા ધ્યાને અમારે પહોંચાડવો જરૂર લાગે. કેમ કે પાદરા તાલુકાની અંદર છે ને જનતાને તમારા અધિકારીની આશા છે કે તમે કંઈક કરશો. અને ઘણી બધી પાદરા તાલુકાની જનતાને છે ને દરેક ગ્રામ પંચાયતની અંદર એવી સમસ્યાઓ ઉત્પન્ન થાય છે કે ભાઈ સરપંચ કોણ હોય ને વહીવટ કોણ કરતા હોય, એટલે કાયદાનું ભાન છે ને એ લોકોને છે ને, અધિકારીઓને ખબર નહીં કે બાપની જાગીર સમજતા હોય એવું અમને લાગે છે. અધિકારીઓને કોઈની પણ બીક છે નહીં. એટલે દાખલારૂપ કડકમાં કડક આપણે ત્યાંની સ્થળ વિઝિટ કરીને તમે ત્યાંની રજૂઆત ત્યાં જુઓ, અમારી રજૂઆત પ્રમાણે કે ત્યાંની શું શું સમસ્યા છે. અધિકારીઓને આ લોકોને છે ને સહેજ પણ બીક ધાક ડર છે નહીં. તમે ત્યાંથી સ્થળ વિઝિટ કરીને જે પ્રમાણેનો વહીવટ ચાલે છે ને તમને યોગ્ય લાગે ને કાયદાકીય દ્રષ્ટિએ, તો એના પર એક્શન લો. કેમ કે તમે જો એક્શન નહીં લો ને તો આવો વહીવટ છે ને બીજા 5 વર્ષ ચાલશે. કોઈને કશી ધાક બીક અધિકારીઓની રહી નથી સાહેબ. અને જેટલી પણ રજૂઆત અમે લેખિતમાં આવે છે ને અમારા સંગઠન પાસે, એ વારંવાર આવે, તમારી મુલાકાત તો કદાચ થતી રહેશે અમારી. અને પાદરા તાલુકાની જનતાને સાહેબ છે ને વિકાસના કામો માટે જો તમે ખુરશી પર બેઠા છો અને તમારી પાસે કંઈક આશા હોય ને તો એ તમામ આશાઓ તમારે જવાબદારી પ્રમાણે કરો એવી અમારી માંગ છે.
મેં ના પાડી એમ નહીં.
ના, તમને રજૂઆત કરું છું.
ચાલો, તમે આવેલા છો મારા જોડે, મેં કોઈ ના પાડી બે માટે?
ના તો નથી પાડતા, પણ આશા તો તમારી જ હોય.
હા, પણ તમે શાંતિથી કહીશ, આમ બેસો.
ના ના, એટલે આ છે ને આ જે બડાપો સમજો કે પ્રશ્ન સમજો એટલા માટે છે કે આ જે તેના તલાટી હોય કે સરપંચનો જે વહીવટ કરતા જેટલા પણ છે ને એ બધાને તમારી કદાચ ધાક જ નહીં સાહેબ, એવું લાગે છે. અને ધાક કેમ નથી ને એ કોઈ પણ એ ચર્ચાનો વિષય છે. અને આ અમારે છે ને વારંવાર કદાચ આ પહેલી વાર કદાચ આપણી મુલાકાત થશે આ પ્રશ્નને લઈને, અમારે રજૂઆત આવેદનો આ બધી આપીને છે ને અમારે ખાલી તમાશો નહીં ઊભો કરવો, અમારે રિઝલ્ટ જોઈએ છે. કેમ કે જે લોકો અધિકારીઓ ત્યાં આગળ જાય છે ને એમને આ બધું ખબર છે, પણ એ ખબર હોવા છતાં કઈ એક્શન કેમ નથી લેતા તલાટી સાહેબ? તમે ત્યાં આગળ ગામમાં જાઓ, સરકારી સ્કૂલ આગળ કેટલી ગંદકી ચાલે છે, ગંદકીની અંદર ભરમાર છે, વહીવટ કરનાર કોઈ ત્યાં આગળ છે નહીં. અને ત્યાં આગળ નાના નાના ભૂલકાઓ છત પરથી ટીપા પડે છે, ત્યાં આગળ તો એ ભણે છે, તો કેવી રીતના બાળકો ભણશે? સમસ્યાઓ ઘણી બધી છે, હું તમને કેટલી કહું એટલી ઓછી છે.
જો આંગણવાડીનું છે ને એ મને બોલવા તો દો, તમે બોલ બોલ કરો, મને બોલવા દો.
એટલે આંગણવાડી સમજી ગયો અમે. હા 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 હા
આંગણવાડી છે ને એ આઈસીડીએસ ડિપાર્ટમેન્ટ છે, એ મારા કરતા સેપરેટ ડિપાર્ટમેન્ટ છે, જો તમને ખ્યાલ ના હોય તો કહો.
હા હા, ના ખબર છે, ખબર છે.
બરોબર. હવે એના જે આંગણવાડીના જે બિલ્ડિંગ છે એ બધા છે એમના હસ્તક લાગે છે અને એ બનાવે છે આરએનડી પંચાયત.
હા હા હા, એ તો અમે ત્યાં અલગથી રજૂઆત કરીશું તો આ બધી સમસ્યાઓ તમને જણાવીએ.
બરોબર. એટલે તમે મને જણાય એનો વાંધો નથી, પણ હું તમને જણાવું છું કે તમે જે આંગણવાડીનો વહીવટ કરો ને એ હસ્તક ડિપાર્ટમેન્ટ આઈસીડીએસ છે.
હા હા હા, વાંધો નહીં, અમે ત્યાં અલગથી
હા,
તો સર એક
રજૂઆત કરીએ.
અને જો પંચાયત ઘર જે નવું બનાવવાનું છે ને એની દરખાસ્ત કરવી પડે અને ઉપરથી કેવું છે કે તબક્કાવાર ગ્રાન્ટ મંજૂર થાય છે.
હા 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 હા
જેમ કે ગયા વખતે.
તમે જુઓ ને તો સરપંચની રૂમની અંદર ખુરશીની ઉપર પણ સોફા અને બીજો કાટમાળ પડેલો છે ત્યાં.
હા,
એના તમામ પુરાવા અમારી પાસે તો છે જ, પણ અમે તમને એટલે કહીએ છીએ કે તમે સ્થળ વિઝિટ કરશો ને તો તમને ખબર પડશે કે આનો વહીવટ કોણ કેવી રીતના ચલાવે છે, બરાબર?
થઈ જશે. હું અત્યારે બોલાવી લઉં છું.
અને ગંદકીથી ખદબદે છે ગામ, કોઈ પણ જાતની ત્યાં આગળ કોઈ વાત સાંભળવા માટે તૈયાર છે નહીં, બરાબર? ત્યાંના જેટલા પણ ધોબીઘાટ આવે એના નળના પાણી છે ખુલ્લાની અંદર ગમે તેવા પડી રહેલા છે. એટલે આપણે તો આશા એવી રાખી છે, જો તમે ગામના દરેક ગામના વિકાસ માટે બેઠા હોય ને તો વિનાશ થતો હોય ને તો તમારે કંઈક એક્શન તો સાહેબ લેવું પડશે. આજરોજ હકની વાતની જે અમારી ટીમ છે એ ભાણપુર, પાદરા તાલુકાનું જે ભાણપુર ગામ છે એ ભાણપુર ગામે જે ગ્રામ પંચાયતનો જે વિષય હતો એ થોડા સમય પહેલાં આપણે કદાચ સોશિયલ મીડિયાના માધ્યમ પર જોયો હશે. એની તમામ રજૂઆત આજે એક વીક જેવું થઈ ગયું, એટલે અમને લાગ્યું કે ભાઈ તાલુકા વિકાસ અધિકારીને આ વાતની જાણ નહીં હોય અને એમને આ વાતની જાણ કરવા માટે અમે આજે એક રજૂઆત સમજો, આવેદન સમજો કે કમ્પ્લેન સમજો, તમામ વસ્તુઓ અમે અત્યારે ટીડીઓ સાહેબને મળવા માટે આવ્યા હતા અને અમે રજૂઆત કરી છે કે જે ભાણપુર ગામની અંદર ગ્રામ પંચાયતની અંદર ગેરવહીવટ જે ચાલી રહ્યો છે, જે આખી ગ્રામ પંચાયત ખખડધજ હાલતમાં છે. ત્યાં આગળ તમે જુઓ કે રેકોર્ડ રૂમની અંદર પણ બધા જ જરૂરી દસ્તાવેજો ખુલ્લેઆમ પડેલા છે, પલળેલી હાલતમાં છે. ત્યાંના કોમ્પ્યુટર રૂમની કોઈ વ્યવસ્થા નથી. સરપંચની જે ઓફિસ છે એ સરપંચની ઓફિસની અંદર પણ કાટમાળ ભરેલો છે, શૌચાલયોની કોઈ વ્યવસ્થા છે નહીં. આખી ગ્રામ પંચાયતની અંદર એક જ માત્ર વ્યવસ્થિત જગ્યા જે લાગે છે, જે સભાખંડ છે, તેમાં પણ છત પરથી પાણી પડે છે અને એ જ ગ્રામ પંચાયતના સભાખંડની અંદર આંગણવાડીના બાળકો ભણે છે. 3 વર્ષથી આંગણવાડીની ગ્રાન્ટ મંજૂર થઈ ગઈ છે, છતાં પણ તેની હજુ બાંધકામની ખબર નહીં પરવાનગી આપી કે કોન્ટ્રાક્ટર નથી મળ્યો, એની પણ હજુ તપાસનો વિષય છે કે ત્યાં આગળ એ સમસ્યા છે. સરકારી સ્કૂલની આગળ તમે જુઓ કે ગંદકીથી ખદબદે છે અને જે તલાવની પારે આવેલો જે ધોબીઘાટ છે તેના નરેથી પણ પાણીનો વેડફાટ થાય છે અને એકદમ ખરાબ કન્ડિશનની અંદર છે. એટલે કહેવાનો મતલબ કે જે આ ભાણપુર ગામ છે ત્યાં આગળ સરપંચ દ્વારા ગેરરીતિ હોય કે ભ્રષ્ટાચાર સમજો, ગમે તે તમામ વસ્તુઓને આવરી લેતી આ ગ્રામ પંચાયત છે, તેને વહેલીમાં વહેલી તકે ટીડીઓ સાહેબ ત્યાં જઈને સ્થળ વિઝિટ કરે એવી અમારી માંગણી છે. અને સાથે સાથે અમે એવી માંગણી કરી છે કે જે ગ્રામ પંચાયતની અંદર પાદરા તાલુકાની અંદર મોટા ભાગની જેટલી પણ મહિલા સીટો છે ત્યાં તમામ જગ્યાઓ પર વહીવટ થર્ડ વ્યક્તિ કરે છે તેની પણ તપાસ કરવામાં આવે અને થર્ડ વ્યક્તિના વહીવટના લીધે જ ભ્રષ્ટાચારનું સ્વરૂપ મોટું થઈ જતું હોય છે. ત્યારે અમે આ માંગણીઓ સાથે આજે અહીંયા આગળ એક રજૂઆત કરી છે. બીજું કે જેટલી પણ જગ્યાઓ પર આ અમારી રજૂઆત પહોંચી છે, આવનારા સમયની અંદર કોઈ પણ જગ્યા ઉપર અધિકારીઓ જો કામ નહીં કરે, કેમ કે આ જેટલી પણ વહીવટદાર તલાટી હોય, સરપંચ હોય કે જેટલા પણ વહીવટ કરતા હોય છે ને, એ તમામ લોકોને અધિકારીઓની કોઈ ધાક, બીક કે ડર રહ્યો નથી. એ કેમ નથી રહ્યો એ પણ એક ચર્ચાનો વિષય છે. અધિકારીએ જવાબદારીપૂર્વક કામ કરવાનું હોય છે. ત્યારે હું પાદરાની જનતાને પણ કહેવા માંગુ છું કે જો તાલુકા વિકાસ અધિકારીને અમે જે રજૂઆત કરેલી છે, પાદરા તાલુકાના આ વિકાસના કામો માટે આ અધિકારીની નિયુક્તિ થતી હોય, જ્યાં કંઈ વિનાશ થતો હોય ને, તો હવે અધિકારીને પણ જો કદાચ આવનારા સમયની અંદર જો કામ નહીં કરે ને, તો અમે પણ જડબાતોડ જવાબ આપવા માટે રેડી છે. માટે જો તમે પોતાના હક માટે જાગૃત નહીં થાવ ને, તો ભાણપુર ગ્રામ પંચાયત જેવો વિકાસ તમારા ગામ પર આવતા રોકાય નહીં. માટે જાગૃત બનો, કાયદાના જાણકાર બનો અને કોઈ પણ સમસ્યા હોય હકની વાતની ટીમ હર હંમેશ લડતી રહેશે. આ રજૂઆતને ટૂંક સમયની અંદર જ જો અમારી રજૂઆતને ધ્યાનમાં નહીં લેવામાં આવે તો અમે રજૂઆત કરી છે કે ગાંધી ચિંધ્યા માર્ગે પણ અમે આંદોલન કરીશું.